નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number 1 news network online TV news. આવો જોઈએ આજના સમાચાર.
છે અક્ષયભાઈ મહેતા આ માંડવામાં 11,000 રૂપિયાનું દાન આપ્યું છે એમના પરિવારે. એવા પરિવારને માતાજી ખૂબ સુખ સંપત્તિ આપે. પાંખડી રૂપે યોગદાન કરવું હોય તો અહીંયા કરી શકે છે. આપણી વચ્ચે જૂના અને જાણીતા નરસિંહભાઈ સોરઠિયા ઉપસ્થિત છે, એમનું પણ.
ખાસ કરીને આજરોજ અંજાર મધ્યે માં આશાપુરી મેલડીને જ્યારે આજે લીલો માંડવો છે, શું કહેશો?
આજે અંજાર ગામના આંગણે આશાપુરી મા જગદંબા પરમશક્તિ એવી પરમેશ્વરી મા ભગવતી મેલડીનો જ્યારે માંડવો છે અને એ માંડવાની અંદર આ બીજા વર્ષે મારે આવવાનું થયું ને જબરજસ્ત અહીંયાના જે ભુવાજી ભક્તો છે, માતાજીના સેવક સમુદાય, ભાઈઓ બહેનો તન મન ધનથી માની સેવા કરે છે અને અંજાર ગામને ઉજળું કરે એવું ભવ્ય આયોજન રાખે છે. આ હું બીજા વર્ષે આવ્યો છું મા ભગવતી મેલડીના ગુણગાન ગાવા માટે. પ્રવીણભાઈ રાવળદેવ ડાકડમરૂના કલાકાર. તો જાહેર જનતાને જણાવવાનું કે મા એ મા છે, એવી જગદંબા આશાપુરીમાં મેલડીની પરમ કૃપાથી અહીંયા લાખો માણસના દુઃખ ભાંગે છે અને માની જે શ્રદ્ધા લઈને આવે અહીંયાથી કોઈ દી નિરાશ જતા નથી. એવી અંજારના આંગણે મા આશાપુરા મા ભગવતી મેલડી બિરાજે છે. તો તમામ ભાવિક ભક્તોને બસ ખાલી એટલું જ મારે કહેવાનું, મા ઉપર ભરોસો રાખજો. મા તે મા છે, કોઈને નિરાશ કરતી નથી અને એ અખિલ બ્રહ્માંડની માલિક છે. જ્યાં દુઃખ પડે ત્યાં મા મેલડીને યાદ કરજો, મા દોડીને આવશે. જય માતા.
ખાસ કરીને રાવળદેવજી, મા વિશે એક કોઈ તમારો એવો કિસ્સો યાદગાર કે એવો?
હા, એવો કિસ્સો છે ને સાહેબ, મા ભગવતી મેલડી પ્રત્યે કહેવા જઈએ તો એના વખાણ કરીએ એટલા થોડા છે. હું પણ એક ગરીબ ઘરનો જ દીકરો હતો. 11 વર્ષની ઉંમરે પપ્પાની ગેરહાજરી થઈ ગઈ હતી. 3 બહેનો હતી, જન્મ દેનારી જનેતા હતી. મા મજૂરી કરતી અને અમને 4 ભાઈ બહેનને સારી રીતે પાલન પોષણ કરતા હતા. ધીમે ધીમે બહુ મહેનત મજૂરી બધું મેં કરેલું છે. પણ એક દિવસ મારી કુળદેવી મોમાઈ અને મા ઘુઘરિયાળી મેલડીના સાનિધ્ય અંદર બેસી અને થોડાક આમ આંખમાંથી આંસુ ગરીબાઈ અને એના આંસુ પડી ગયા અને માને કીધું કે માં, દુનિયા બને છે તો હું તારો છું, મને કાંઈક બનાય. અને ભગવતીએ મારો જે કેસ મેકેલો હતો એમાં એણે સહી કરી દીધી મા મેલડીએ. અત્યારે વર્લ્ડ, ઇન્ડિયા, ગુજરાત, દેશ અને વિદેશ સાંભળે છે. સાંભળે એ બધાનો હું ઋણી છું. મા ભગવતી મેલડી દયાનો સાગર છે.
ખાસ કરીને આજે આટલી પબ્લિક માના દર્શને આવી છે, શું કહેશો એના વિશે આજે?
એ આપણે તો કાંઈ મોટાભાઈ ન કહી શકીએ. એ માં છે ને, એક મેલડી એટલે એક લોહી ચુંબક છે. હું પોતે એવું સ્વીકારું છું. અને મેલડી વગર ગોળીની રાઇફલ છે. એ કોની કેડમાં પડી હોય તમને મને ખ્યાલ ન હોય. કોઈને ગરીબ જાણીને તમે ધોલ મારી લ્યો, રાઇફલ ફૂટે તો અવાજ આવે, પણ મેલડી એટલે વગર ગોળીની રાઇફલ છે, એ ક્યારે ફૂટે એની ખબર ન હોય. એ મેલડી દોધારી કટાર છે, પણ વિશ્વાસ રાખે એના માટે માં હાજરા હાજર છે.
સર્વપ્રથમ આપનું નામ જણાવજો અને અહીંયા આજે આશાપુરીમાં મેલડી પર જે પણ આજે આઠમના નિમિત્તે પ્રસંગ એના વિશે જણાવજો.
મારું નામ શામજી નારાયણ રાઠોડ, મેલડીમાના પૂજારી. અહીંયા શ્રદ્ધાળુઓને માતાજી ઉપર ઘણો જ બધો વિશ્વાસ છે અને માતાજી ચપટી ભભૂતથી પણ મનોકામના હરેક માણસની પૂરા કરે. 18 વરણ અહીંયા હરિહર હલાવીએ છે, 18 વરણ માતાજીને માને છે, 18 વરણ અહીંયા જમે છે. કોઈ નાત જાત ભેદભાવ કોઈ રાખતા નથી અને મા હાજરા હાજુર છે. અને ધારે એવા જે કોઈને દીકરાઓને માનતા દીકરા પૂરી કોઈને રોજી રોટીને જે કોઈ પણ મનોકામના માતાજી કરીને પ્રાર્થના કરીને જાય છે એની મનોકામના મા મેલડી પૂરી કરે છે.
ખાસ કરીને આશાપુરામાં મેલડીનું મંદિર કેટલું પૌરાણિક છે?
આ માતાજીના મંદિર કે માતાના મઠ મારા બાપા ગયા હતા, ત્યાં સાધુની સેવા કરતા હતા. સાધુની સેવા કરતા કરતા સાધુ અમારે ઘરે આવે, માતાજીને જોલી એને આપી દીધી. જોલીમાં આવીને માતાજીને કીધું કે હું ભગત તારી વારે આવ્યું, તારી રક્ષા કરવા માટે આવ્યું. મારા બાપાએ કીધું કે માં તારો પ્રસાદ આટલો બધો હું ના કરતો ને આખું જગત પૂજે હું બેસાડું. તો મારા બાપાએ અંજાર શહેરની તળાવડી જોઈ ને ત્યાં માતાજીના બેસણા કરી નાખ્યા.
ખાસ કરીને આજે મા મેલડીનું નામ આશાપુરી મેલડી કઈ રીતે પડે છે એના વિશે થોડું?
આશાપુરી મેલડી નામ એટલે રાખ્યું કે મારા બાપાએ આશાપુરા માતાજીના બાબા ફેરા તપ કરેલો હતો અને ત્યાંથી પછી માતાજી અહીંયા મેલડી પ્રશ્ન થયા અને એમને કીધું કે તારી રક્ષા માટે આવ્યું છું. તો બાપાએ કીધું કે તારું નામ આજથી આશાપુરી મેલડી, હવની આશાપુરી કરજે માં.
મારું નામ રાણા નરવીરસિંહ ગનુપા છે. અહીંયા મેઘપર બોરેચી જૂથ ગ્રામ પંચાયતના પૂર્વ સભ્ય છું હું. અહીંયા માતાજીના અમે ખાસ કરીને આખું અમારું અહીંયા મંડળ ચાલે છે એનો ભક્ત છું હું. હું છેલ્લા અહીંયા 15-20 વર્ષથી માતાજીના સાનિધ્યમાં સેવા આપું છું અને આ માતાજીએ ખૂબ અમારા કામો કર્યા છે. ભક્તોના અહીંયા જે પણ પબ્લિક આવે એના પણ માતાજીએ ઘણા કામો કર્યા છે. કોઈને દીકરા માગ્યા તો દીકરા દીધા છે, કોઈના દુઃખ હોય, હોસ્પિટલના દુઃખ હોય કે બીજા ત્રીજા ઘરના દુઃખ હોય, એ માતાજી અહીંયા ખાલી આવી અને ખાક ભભૂતિ લગાડે છે તો એનાથી પૂજારી થકી અહીંયા માતાજી દુઃખ દૂર કરે છે. અને આ મંદિર 25થી 27 વર્ષ જૂનું અહીંયા સ્થાપના કરેલી છે. જે શામજીભાઈના બાપુજી છે એમને આશાપુરામાં મેલડી ત્યાં આશાપુરા ધામ ગયા હતા અને ત્યાંથી ધજા આપી હતી અને અહીંયા મેલડીમાંને આપણે બેસાડ્યા છે. તો 27 વર્ષ જૂનું આ ઐતિહાસિક મંદિર છે અને ધીરે ધીરે અહીંયા ખૂબ પ્રગતિ થાય છે એવા માતાજીએ પણ એંધાણ આપ્યા છે અમને કે અહીંયા વર્ષે વર્ષે પબ્લિક હમાશે નહીં અને મોટા મોટા માંડવા થશે એવા અહીંયા શામજીભાઈ વતીથી પણ અમને જ્યારે જ્યારે બેઠક હોય અમારી ત્યારે અમને કહેતા હોય છે. તો અહીંયા ધાર્યા પ્રમાણે માતાજી બધાના કામ કરે છે અને કરતી રહે એવી સદાય હું મિત્ર મંડળ વતીથી હું શુભેચ્છા પાઠવું છું. જય માતાજી.
ખાસ કરીને આજનો જે આઠમનો દિવસ છે, તો આજનો શું વિશેષ કાર્યક્રમ છે?
અહીંયા હર વર્ષે તિથિ પ્રમાણે અહીંયા માતાજીનો આ બીજો લીલો માંડવો છે. ગયા સાલ પણ આપણે બધાને ભેગા રાખી અહીંયા મિત્ર મંડળ અને જે પૂજારી છે એમના વતીથી આપણે માંડવો કરીએ છીએ. તો આપણો બીજો માંડવો છે અહીંયા લીલો, અને હર વર્ષે માંડવો અહીંયા થાય, સારામાં સારું આયોજન થાય એવું અહીંયા અમે મિત્ર અમારું જે મંડળ છે મેલડી માનું એ અમે વિચાર બધી હારે રહી સહેલી રહી અને આયોજન કરતા હોય છીએ. તો હર વર્ષે અહીંયા સારામાં સારું આયોજન થાય માંડવાનું એવી અમે આશા રાખી છે અને માતાજી અમારા હર કામ પૂરા કરે હારે રહી એવી અમને અહીંયા માતાજી થકી પણ વિશ્વાસ આપે છે માતાજી, અને હર પ્રોગ્રામમાં અહીંયા સારામાં સારું આયોજન થાય માંડવામાં એવી આશા રાખીએ છીએ અમે.